આજના ત્યાધુનિક યુગમાં વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળે ભારતની સંસ્કૃતિ વિશે સાચા માહિતગાર કરાય તે માટે અવારનવાર સેમિનાર તથા વૈજ્ઞાનિક મેળાના કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે જેનાથી વિદ્યાર્થી ભાઈ બહેનોને સાચી દિશા મળી શકે જેના દ્વારા એક ઉત્તમ ભારત રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે આજરોજ તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલનો બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયો જેમાં લાખણીની એસવી એસની વીસ શાળાઓમાંથી ત્રીસ પ્રકારની કૃતિઓ આવેલી હતી આદર્શ વિદ્યાલય કોટડાના પ્રમુખ દલાભાઈ પટેલ લાખણી એસવી એસના કન્વીનર માવજીભાઈ પટેલ જિલ્લા શિક્ષણ અધિકારીમાંથી સાહેબ તથા આજુબાજુની શાળાઓના આચાર્યશ્રીઓ ગણિત વિજ્ઞાનના શિક્ષકો બાળ વૈજ્ઞાનિકો નિર્ણાયકો અને માર્ગદર્શક શિક્ષક મિત્રો આગેવાનો હાજર રહ્યા હતા સાથે સાથે બાળ વૈજ્ઞાનિકોએ સુંદર કૃતિઓની રચના કરી હતી સાથે સાથે આવેલ તમામ મહેમાનો અને બાળકો માટે દાતાઓ દ્વારા સુંદર ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ સાથે ભીમજતી ગોસ્વામી લાખણી ગાંધીનગર ડાયેટ પાલનપુર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી બનાસકાંઠા તથા શાળા વિકાસ સંયુક્ત ઉપક્રમે આદર્શ વિદ્યાલય અંદર મહર્ષિચાર્ય ગણિત બાળ વૈજ્ઞાનિક ગણિત નું પ્રદર્શન એ ખુલ્લું મૂકવામાં આવ્યું જેમાં લગભગ પાંત્રીસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો અને વિવિધ પ્રકારની કૃતિઓ એ બાળ વિદ્યાર્થી બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી અવનવા વિચારો બાળકોએ રજૂ કર્યા ગણિતને બહુ સરળતાથી કેવી રીતના બની શકાય વિજ્ઞાનના એવા કયા ઉપયોગ કરીએ જેથી જીવન એ સરળ શકે અને વિષયને અનુરૂપ એ વિદ્યાર્થીઓએ કૃતિ રજૂ કરી હતી અને ખાસ કરી એસયુએસ ના કન્વીનર અને સહકન્વીનર એવા શ્રી એમડી રાયગોડ સાહેબે એ ખૂબ જ સપોર્ટ કરેલો હતો અને તેના કારણે આ આખો કાર્યક્રમ એ સફળ બન્યો કાર્યક્રમને અમારા પ્રમુખ સાહેબની માત્ર એક જ વખત વાત કરતા ઉત્સાહ ઉત્સાહભેર મંજૂરી આપી હતી અને વિવિધ દાતાઓએ પણ સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યા આજે બાળ વૈજ્ઞાનિક મેળામાં પોત્રીસિક શાળાઓએ ભાગ લીધેલો આપણી સંસ્થામાં સૌ વિદ્યાર્થી મિત્રોએ સરસ ભાગ લઈ અમે એમને આવકાર્યા અને શાળા પરિવાર તરફથી જમણવાર પણ રાખેલો હતો અને દરેક બાળકોએ ભાગ લઈ અને વૈજ્ઞાનિક રીતે એમની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું એ બદલ હું જે શાળામાંથી આચાર્યશ્રી શિક્ષકશ્રીઓ અને આપણી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમ પાર પાડ્યો એ બદલ સૌને આ તબક્કે ખૂબ ખૂબ શુભકામના પાઠવું અલગ સંકુલની રચના થયેલી ભાસ્કરાચાર્યળા વિકાસ એના ઉપક્રમે ગોટડા હાઈસ્કૂલ ખાતે લગભગ ત્રીસથી પાંત્રીસ શાળાઓ એ સંકુલમાં આવેલી છે અને એમાં ત્રિસિક શાળાઓ અલગ અલગ વિભાગમાં ભાગ લઈ એમના માર્ગદર્શક શ્રી અને વિદ્યાર્થી ભાઈઓએ ઉત્તમ કૃતિ રજૂ કરી અને પ્રદર્શન કરેલું અહીંયા શાળા સંચાલક શ્રીઓ તેમજ શાળા સ્ટાફ અને અન્ય નિર્ણાયક શ્રીઓએ પોતાનો કિંમતી સમય આપી અને આખા વિજ્ઞાન મળાને સરસ રીતે આવી રીતના પૂર્ણાહુતિમાં અને એમનું યોગ્ય રીતે માર્ગદર્શન મેળવી અને સરસ રીતે આ કામગીરી આજના દિવસે અહીંયા કોટરા હાઈસ્કૂલમાં પૂર્ણ કરે છે